એટલે તમે એક વિડીયો અપલોડ કરવા માટે થઈ અને તમારી એક પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને શું કહેવાય એના એક ઓલા શું કહે છે તમને વ્યૂર્સ તમારે વધારવા માટે તમે જે વિડીયો અપલોડ કરો છો એ બીજ જરૂરી અને ગેરવેદ બી છે શું કામ છે એ તો કયો સાહેબ સામના અલગ કામ છે તમારું લો બોલો ખેડૂતના ખેતરમાં કોર્પોરેટ કંપની વીજ પોલ નાંખવા આવે અને ખેડૂતો તેનો વિડીયો ઉતારે તો ગુજરાત પોલીસ કહે છે કે ખેડૂતો છું આપની સાથે સાગર પટેલ કચ્છના માંડિયા ગામે અદાણી દ્વારા વીજ પોલ નંખાઈ રહ્યા છે જેને લઈને ખેડૂતો યોગ્ય વળતરની માંગણી કરી રહ્યા છે હવે આ વાતને એકસો પંદર દિવસ કરતાં પણ વધારે સમય થઈ ગયો છે દરરોજ ખેડૂતો વિરોધ કરે પોલીસ તેને પકડી જાય આ તેમનો રોજનો નિત્યક્રમ થઈ ગયો છે પરંતુ હવે તો પોલીસ ખેડૂતોને કહી રહી છે કે વ્યૂ લેવા માટે વિડીયો ઉતારવાના રહેવા દો તો હવે પોલીસને કહીએ કે તમે ઇન્સ્ટાગ્રામમાં સિંઘમના ફિલ્મના ગીતો મૂકી જે વિડીયો મૂકો છો તે શું કરવા માટે છે એ પણ થોડું કહી દો હવે જોઈ લો પહેલા આ વિડીયોમાં કે કચ્છના વાંડિયામાં શું થઈ રહ્યું છે नहीं कोरिडोर के बाहर काम चल रहा है उसका दिया है क्या किसी को कोई खेड़ू को दिया है पैसा खेड़ू को तो दबा ही रहे हो अभी वो लोग को भी दबाओ आ? तो दे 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 दे। तुम कोरिडोर के बाहर काम कर रहे हो उसका क्या है तुम लोग यार दादागिरी वाला काम कर रहे हो इधर आके ऊपर से किसानों को दबा रहे हो क्या काम रहेगा काम रहेगा

સાહેબ પણ કંપની વાડે સાહેબ કંપની કને એવો હુકમ નથી ને કોરિડોર ની બારે કામ કરવાનો કંપની કને એવો હુકમ હોય તો કંપની આપે અમને

તમને પોતાને ખબર છે કે અહીંયા અમે જે કામ બંધ કરવાનું અને તમને ખબર છે કામ બંધ થવાનું જે જગ્યાએ રજૂઆત કરો છો જગ્યાએ રજૂઆત વ્યવસ્થિત જગ્યાએ રજૂઆત કરો તો કામય બંધ થાય ને બધું બંધ થાય

કંપનીવાળા સાહેબ ખેડૂતોને છે ને એમ જ કહે છે કે તમને દેશું પણ આજ સુધી દેવાના નામે કઈ દીધું નથી હજી સુધી ઉતણિયાવાળો ભાઈ જે કીધુંનો કહે છે મને દઈ દયો હું જાતો રહું પણ એને હજી સુધી ફિગર નથી બતાયો બોલો એના ફિગરે કંપનીવાળો નક્કી કરી દેશે સાહેબ છે સાહેબ કંપની નક્કી ન કરે જમીન કંપનીની નથી હા સાહેબ તમે જે વાતચીત કરો ખોટી જગ્યાએ કરો છો પરંતુ હાલ ત્યાંની પરિસ્થિતિ જે છે આ વિડીયો તમે જોઈ આમ તો ગુજરાત પોલીસનું સૂત્ર છે સેવા સુરક્ષા અને શાંતિ પણ હવે સવાલ થાય છે કે કોના માટે આ કોર્પોરેટ કંપનીઓ માટે શું રાજ્યના ખેડૂત એટલો સંઘર્ષ કરે તો તેના પર આ પ્રકારના સવાલો ઉઠાવવાના શહેરી વિસ્તારમાં પોતાના ઘર આગળ બીજાને પાર્કિંગ ન કરવા દેતા લોકોને આ વાત કદાચ નહીં સમજાય જે જમીનો પર ખેડૂતો પરસેવો પાડે છે તે જમીન પર આ જગતનો તાતની સહાય થઈ રહ્યો છે ખેડૂતો શું વોટ બેંક માટે જ છે હવે ખેડૂતો કોની પાસે જઈને અરજ કરે

आप क्यों कर रहे हो फिर काम कॉरिडोर के बाहर नहीं आपको नहीं करना चाहिए ना फिर ने। ने। जब कॉरिडोर के बाहर का परमिशन नहीं है आपके पास तो आप कैसे काम करते हो सर क्या है कौन से अधिकारी का क्या नाम है अधिकारी का नाम नहीं पता तो आप कैसे काम करवा रहे हो नहीं नहीं नाम नहीं पता तो आप कैसे बोल रहे हो इधर और किसानों के ज्यादा बदतमीजी बात क्यों कर रहे हो ज्यादा कल भी आप बदतमीजी से बात कर रहे थे किसानों के साथ कर रहे। बोलो अभी बोलो आप, आप नहीं हम कल बदतमीजी से आप बात कर रहे थे किसानों के साथ क्या रीजन है तो कल मैंने आपका वीडियो का? देखा बदतमीजी कर रहे थे, थे आप? बाकी गलत काम मत करो किसानों के साथ बदतमीजी मत करना

અંદર નાખી મારી જવાબ હિસાબે કામ આ કોરિડોર માં નથી મને પૂછ્યું નથી સાહેબ એમ કે કામ થાશે કયા હિસાબે થાશે કે

હા તો કામની ની અટકાયત મેં કોરિડોર માં કામ મને પૂછો નથી કે નોટિસ મને જો નોટિસ હુકુમ ની અહીંયા ને જે કામ માર્યા તારે એની મને નોટિસ આપી એ લોકો એમ કેમ કરી શકે કેટલા બી અટકાયત કરશો તમે મરશું ત્યાં સુધી અમે આ ટાવર ને વિરોધ કરશું એટલું યાદ રાખજો છે આ રાખો બોકડ બાબા સારી ગાડી બાકી જ્યાં લડવાનું ત્યાં કોઈ લડવું નથી ખેડૂતો ને મારો હા ભોકરભાઈ નટરભાઈ Ayo, वाले काम

નવાઝ દેવબંધીના આ શબ્દોને અત્યારે હાલ ફરી ઉપયોગ કરવો પડી રહ્યો છે કારણ કે તેમણે કહ્યું હતું કે ઉસકે કત્લમે મેં ભી ચૂપ થા અબ મેરા નંબર આયા મેરે કત્લમે આપ ભી ચૂપે અગલા નંબર આપ કહે આ સમગ્ર વિડિયો મામલે તમારું શું કહેવું છે તમારા જે કંઈ પણ મંતવ્ય હોય તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો